I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વિદ્યાર્થીઓએ જ્ઞાનપ્રાપ્તિને અવરોધતા પરિબળોથી બચવું જોઈએ: યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણ. સોમવારની પાવન સવારે શાંતિદૂત આચાર્યશ્રીએ જોધપુર ગામથી વિહાર શરૂ કર્યો. અનેક સ્થળોએ લોકો સમૂહમાં ઉભા રહી આચાર્યશ્રીના પવિત્ર દર્શનથી ધન્ય બન્યા. સાઠંબા પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ત્યાંના સાઠંબા ગ્રુપ વિદ્યામંદિરના વિદ્યાર્થીઓએ પંક્તિબદ્ધ રીતે ઉભા રહી કરબદ્ધ અભિવાદન કર્યું. આ પ્રસંગે આચાર્યશ્રી ઉપસ્થિત ગ્રામજનોને વિશાળ સંખ્યામાં આવેલા વિદ્યાર્થીઓને સંબોધિત કરતા કહ્યું કે જ્ઞાન માનવ જીવનમાં અત્યંત મહત્વપૂર્ણ છે. તેને મેળવવા લોકો દેશથી વિદેશ સુધી જાય છે. જ્ઞાન બે પ્રકારના હોય છે, એક લૌકિક અને બીજું આધ્યાત્મિક. ભૂગોળ, ગણિત, વિજ્ઞાન વગેરે વિષયો તથા હિન્દી, સંસ્કૃત જેવી ભાષાઓ લૌકિક જ્ઞાન છે, જ્યારે આત્મા, પરમાત્મા, મોક્ષ વગેરે આધ્યાત્મિક જ્ઞાનમાં આવે છે. આચાર્યશ્રીએ એવા પાંચ અવરોધક પરિબળોની પણ ચર્ચા કરી છે, જેના કારણે વિદ્યાર્થી જ્ઞાન પ્રાપ્ત કરવા નિષ્ફળ રહી શકે છે. વિદ્યાલય તરફથી શ્રી દિલીપસિંહ રાઉલ, તેરાપંથ ઉપસભાના સંયોજક શ્રી ગૌતમ બોલિયા, શ્રી મિતેશ બોલિયા, વિદ્યાલય સંસ્થાપિકા શ્રીમતી ઉષાદેવી અને સુશ્રી મહેક બોરા વગેરે ભાવવાણી આપી. સ્થાનિક ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ પણ પોતાનું શ્રદ્ધાપૂર્વક અભિવ્યક્તિકરણ કર્યું અને આશીર્વાદ મેળવ્યા. સ્થાનિક તેરાપંથ મહિલા મંડળ અને જૈન મહિલા મંડળ દ્વારા પણ સુંદર રજૂઆત કરવામાં આવી. જ્ઞાનશાળાના જ્ઞાનાર્થીઓએ પણ પોતાના ગુરુ સમક્ષ ભાવસભર રજૂઆત આપી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.